હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ સુસેવા તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે જે ડબલ ઈ સ્પેશિયલના પાર્ટમાં જુદા જુદા પ્રકારના એમસીક્યુ જોયા, બધા કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા હશે એવી હું આશા રાખું છું અને તમે પ્રેક્ટિસ પણ સારી રીતે કરેલા હશે. તો એ જ જ્ઞાનની સરવાણીમાં આપણે આગળ વધીએ અને થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. તો પહેલો જ એમસીક્યુ છે કે સ્મોલ એ બાજુ ધરાવતા સમબાજુ ત્રિકોણના દરેક શિરોબિંદુ પર એમ દળ ધરાવતા દળો મૂકેલ છે, બરાબર? જેમાં બે કણોને નિશ્ચિત રાખવામાં આવે. તો સૌથી પહેલા હું આકૃતિ બનાવી દઉં એટલે તમને વધારે એકચ્યુઅલી ખ્યાલ આવે કે આ શેની માથાકૂટ થાય છે. આ રીતનો કંઈક સમબાજુ ત્રિકોણ છે, જેની બાજુની લંબાઈ છે એ. એ ત્રિકોણના દરેક શિરોબિંદુ પર સ્મોલ એમ, બરાબર, સ્મોલ એમ દળ ધરાવતા દળો મૂકેલ છે, જેમાં બે કણોને નિશ્ચિત રાખવામાં આવે છે અને ત્રીજા કણને મુક્ત કરવામાં આવે છે. એટલે આ બે કણોને નિશ્ચિત રાખું છું અને ત્રીજા કણને મુક્ત કરું છું. તો કણની ઝડપ જ્યારે તે બીજા બે દળોને જોડતી બાજુના મધ્ય બિંદુએ પહોંચે ત્યારે કેટલી હશે? તો આ પ્રારંભની સ્થિતિ છે. તો આ પ્રારંભની સ્થિતિ છે જે મેં બ્લુ પેન વડે બતાવેલી છે. તો પ્રારંભમાં કંઈક આ રીતની સ્થિતિ હતી. પછી શું કર્યું કે આ બેને મેં ફિક્સ રાખ્યા અને આને મેં મુક્ત કર્યો છે, બરાબર? તો અંતિમ સ્થિતિ એવી થશે કે આ બંનેના દળને કારણે અને આના દળને કારણે પણ આકર્ષી પ્રકારનું બળ લાગશે. આ આની તરફ ખેંચવાની ટ્રાય કરશે અને આ આની તરફ ખેંચવાની ટ્રાય કરશે, બરાબર? બંનેના દળ સમાન છે, જોઈ લો, અંતર પણ સમાન છે, એટલે આ બંનેના મૂલ્ય સમાન હશે, એટલે એનું પરિણામી કંઈક આમ વચ્ચે મળશે. સમજાય છે ને? એટલે ટૂંકમાં આ જ્યારે હું મુક્ત કરું છું, આ બાંધેલું નથી, હવે એને એને હું મુક્ત કરું છું, તો મુક્ત થશે તો એ આ પરિણામી જે સદિશ છે એની દિશામાં આગળ વધશે, એટલે અહીંયા ગતિ કરવા લાગશે. જે આપણે કીધું જ છે કે જ્યારે આ મધ્ય બિંદુએ પહોંચે છે, બરાબર, બે દળોને જોડતી બાજુ છે એના મધ્ય બિંદુએ પહોંચે ત્યારે એની ઝડપ કેટલી હશે, બરાબર? તો અહીંયા તો તમે બહુ સારી રીતે સમજી ગયા છો કે અહીંયા આપણે અહીંયા આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ વાપરશું, બરાબર? આવું જ્યારે ઝડપ મેળવવાનું હોય એટલે આપણે સ્વાભાવિક રીતે એ જ વાપરતા હોય છે. આ રીતનો સમબાજુ ત્રિકોણ છે, બરાબર? પ્રારંભની સ્થિતિ જે બ્લુ પેન વડે બતાવેલી છે પ્રારંભની સ્થિતિ છે. એમાં એમ દળ ધરાવતો કણ જે આપણે પછીથી મુક્ત કરશું એ દળ તમે જોઈ શકો કે સ્થિર સ્થિતિએ છે, પણ એની સ્થિતિ ઉર્જા તો હશે, બરાબર? સ્થિતિ ઉર્જા કેટલી હશે? તો કે આના વડે આ આ તંત્રની સ્થિતિ ઉર્જા અને આ તંત્રની સ્થિતિ ઉર્જા, એટલે આવશે માઇનસ જી એમ સ્ક્વેર અને બંને વચ્ચેનું અંતર એ, બરાબર? આ તંત્રની વાત થઈ ગઈ. હવે આ આ બે વડે બનતા તંત્રની વાત કરીએ તો એની સ્થિતિ ઉર્જા છે minus G M square by A. પ્રારંભમાં તમને ખ્યાલ છે ગતિ ઉર્જા શૂન્ય, કારણ કે સ્થિર સ્થિતિએ છે, બરાબર? વાત ખતમ. ઓકે, ચાલો પ્રારંભની વાત પૂરી. હવે અંતિમ અહીંયા જ્યારે પહોંચે છે, બરાબર, ત્યારે સ્થિતિ ઉર્જા કેટલી હશે? તો આ બે તંત્ર ગણવાના, અહીંયા આવે છે ને, તો આ બંને વડે બનતું તંત્ર હશે એની સ્થિતિ ઉર્જા હશે માઇનસ જી એમ સ્ક્વેર, પણ હવે અંતર શું આવશે? એ નહીં આવે, એ બાય ટુ આવશે, કારણ કે મધ્ય બિંદુ એ છે, એ બાય ટુ. એવી જ રીતના આ બે તંત્ર two G M square by A, પણ અહીંયા તો એની પાસે કંઈક ગતિ ઉર્જા હશે ને, એને હું કહી દઉં, ચાલો one half M V square. મારે શું મેળવવાનું છે કે જ્યારે મધ્ય બિંદુએ પહોંચે ત્યારે કણની ઝડપ કેટલી હશે, એટલે મારે વી મેળવવાનો છે. ઓકે, તો સૌપ્રથમ તો હું એવું કરીશ કે આ એમ બધામાંથી કટ કરીશ. ફાઇનલી મારી પાસે બચશે G M by A minus G M by A is equal to minus two G M by A minus two G M by A plus V square by two. આ રીતનું કંઈક છે. ચલો આ બધાને સામેની સાઈડ જવા દઉં તો V square by two is equal to આ બંનેનો સરવાળો થશે તો four G M by A minus આ બંનેનો પણ સરવાળો two G M by A, બરાબર છે? ચલો કઈ વાંધો નહીં. આ બંને જો આ જી એમ બાય એને કોમન લઉં તો ફોર માઇનસ ટુ એટલે કે ટુ બચશે, two G M by A. પણ આ શેની વેલ્યુ મળી? વી સ્ક્વેર બાય ટુની મળી ને. આ ટુ સામે ગુણાશે તો આવશે V square is equal to four G M by A, બરાબર? અને વી સ્ક્વેર છે, મારે વીની વેલ્યુ જોઈતી હોય તો અંડર રૂટ આવશે, તો આવશે two under root G M by A. આ સ્મોલ એમ છે, જરા કન્સિડર કરજો, કેપિટલ જેવું લાગે છે. Under root two G M by A, બરાબર? જો આવો કોઈ option, yes, option B બરાબર? એમાં કેપિટલ જી એમ છે, તો આપણે અહીંયા પણ કેપિટલ એમ દળ આપવું પડે તો જ આ ઓપ્શન શક્ય છે. બરાબર છે? તો બહુ સારો એવો અને સરળ એક્ઝામ્પલ હતો. તમને ખ્યાલ છે કે જ્યારે આ રીતના કંઈ તંત્રની વાત થતી હોય અને જો ગતિ ઉર્જા એટલે કે ઝડપ માગેલી હોય તો તમારે આ રીતનો એક ડાયાગ્રામ બનાવી દેવાનો, એટલે તમને પચાસ ટકા કામ એકદમ સરળ થઈ જાય. પછી શું હતું કે એ બાજુ ધરાવતો એક સમબાજુ ત્રિકોણ હતો અને એના શિરોબિંદુ પર એમ કેપિટલ એમ દળ ધરાવતા દળો મૂકેલા હતા, બરાબર? જેમાં બે કણોને મેં નિશ્ચિત રાખ્યા અને ત્રીજાને મારે મુક્ત કરવાનો છે. તો પ્રારંભમાં હજી એમના એઝ it is છે, હજી મેં મુક્ત નથી કરેલો, તો ત્યારે એની કુલ પ્રારંભિક વખતે ઉર્જા હશે આ વડે આ બંને દળો વડે મળતા તંત્રની સ્થિતિ ઉર્જા minus G M square by A, આ વડે આ બંને દળો વડે મળતા તંત્રની સ્થિતિ ઉર્જા minus G M square by A plus ગતિ ઉર્જા, તો પહેલા શરૂઆતમાં તો સ્થિર જ છે એટલે plus zero is equal to આ બે દળો વડે મળતા તંત્રની સ્થિતિ ઉર્જા minus two G M square by A, આ બંને દળો વડે મળતા તંત્રની સ્થિતિ ઉર્જા minus two G M square by A, અને અહીંયા પહોંચશે ત્યારે એની પાસે કંઈક ઝડપ હશે એટલે કે ગતિ ઉર્જા હશે. તો સાદું રૂપ આપશું તો મને ઝડપ છે એ મળે છે two under root G M by A, જે આપણો ઓપ્શન બી છે. ઓકે, એક કેપિટલ એમ દળનો કણ સમાન દળ અને સ્મોલ એ ત્રિજ્યાના પાતળા ગોળાની સપાટીથી એ અંતરે આવેલો છે. એકચ્યુઅલી અહીંયા ન હોય, આમ આમ હોય, બરાબર? તો શું છે કે પોલા ગોળાના કેન્દ્ર પાસે ગુરુત્વ ક્ષેત્ર અને ગુરુત્વ સ્થિતિમાન બંને શૂન્ય હોય, તો આ વાત તો ખોટી છે. કેન્દ્ર પાસે ગુરુત્વ સ્થિતિમાન શૂન્ય ન હોય, બરાબર? એટલે આ પહેલો ઓપ્શન છે એ ખોટો છે. ઓપ્શન બી જો કે ગુરુત્વ ક્ષેત્ર માત્ર પોલા ગોળાની અંદર શૂન્ય નથી, પરંતુ કોઈ પણ પોલા ગોળાની બહારના કોઈ બિંદુએ પણ શૂન્ય છે. આ તો બહુ ખરાબ વાત કહેવાય, બરાબર? આ તો હડાહડ જૂઠાણું છે કે ગુરુત્વ ક્ષેત્ર ગોળાની અંદર શૂન્ય નથી, પરંતુ બહાર બધા બિંદુએ એટલે કે કોઈ પણ બિંદુએ શૂન્ય છે. આ તો કેવી વાત થઈ? તો તો E is equal to G M by R square, આ સૂત્રનું કઈ કિંમત જ ન કહેવાય. કેમ? કારણ કે બહાર તો આ શૂન્ય છે, તો ઈ તો ઇન્ફાઇનાઇટ થઈ જાય, એટલે આ વાત તો હું બિલકુલ નહીં ચલાવી લઉં. એટલે બી વસ્તુ ખોટી છે. ત્રીજું કે પોલા ગોળાની અંદર ગુરુત્વ ક્ષેત્ર એકલું શૂન્ય છે. નહીં નહીં નહીં, ખોટી વાત છે. પોલા ગોળામાં શૂન્ય ન હોય, કવચની અંદર ગુરુત્વ ક્ષેત્ર શૂન્ય હોય, બરાબર? પોલા ગોળાની અંદર તો ગુરુત્વ ક્ષેત્રનું સૂત્ર છે જ આપણી પાસે, E is equal to G M ચલો એક્સ ઊંડાઈ, તો G M X by R cube, આ રીતનું આપણે એક સૂત્ર મેળવેલું જ છે, બરાબર? એટલે અંદર ગુરુત્વ ક્ષેત્ર શૂન્ય હોય એ વાત બિલકુલ મારા માનવામાં આવતી નથી. ઓપ્શન ડી જે સાચો હોવો જોઈએ, કારણ કે ત્રણ ખોટા છે તો એ જ સાચો હોય, પણ જોઈ લઈએ સાચું છે કે નહીં. કે ગુરુત્વ ક્ષેત્ર કે ગુરુત્વ સ્થિતિમાન એક પણ પોલા ગોળાની અંદર શૂન્ય નથી, તો એ બરાબર છે. ગુરુત્વ ક્ષેત્રનું મેં તમને સમીકરણ આપી દીધું અને પોલા ગોળાની અંદર પોલા ગોળાની અંદર સ્થિતિમાનનું સૂત્ર શું છે? Minus G M by two R three minus R square by capital R square, બરાબર? અને આ સમીકરણ મેં તમને થિયરી પોર્શનમાં સાબિત કરીને પણ બતાવેલું છે. તો તમને ખ્યાલ જ છે કે ગુરુત્વ ક્ષેત્ર અને સ્થિતિમાન એક પણ પોલા ગોળાની અંદર શૂન્ય નથી, આ વેલ્યુ ધરાવતું હોય છે, બરાબર? એટલે જો તમે સૂત્ર બહુ સારી રીતે પાકા કરેલા હોય, થોડા કન્સેપ્ટ તમને ક્લિયર હોય જો ગોળા અને કવચ બાબતે, તો તમે આવા પ્રકારના એમસીક્યુ સારી રીતે એટેન્ડ કરી શકો. એક ગ્રહ પરથી નિષ્ક્રમણ વેગ વી ઝીરો છે, બરાબર? ધારો કે ધારો કે ફિઝિક્સનો વધારે પ્રમાણમાં વપરાતો શબ્દ, ધારો કે આ જે ગ્રહ છે એનું દળ છે કેપિટલ એમ, બરાબર? અને ત્રિજ્યા છે કેપિટલ આર, બરાબર? અને ઘનતાનો એક ઉલ્લેખ છે, તો એને ઘનતાને હું ચલો નામ આપી દઉં છું, ઘનતાને હું કહું છું રો. ઓકે, તો નિષ્ક્રમણ વેગ વી ઝીરો છે, તો નિષ્ક્રમણ વેગનું સૂત્ર તમને ખ્યાલ હોવું જ જોઈએ, under root two G M by R. આ રીતનું કંઈક નિષ્ક્રમણ વેગનું સૂત્ર હોય જો દળ કેપિટલ એમ અને ત્રિજ્યા આર લઉં તો. આગળ રકમ વાંચીએ કે બમણી ત્રિજ્યા પરંતુ ઘનતા સમાન હોય એવા ગ્રહ પરથી નિષ્ક્રમણ વેગ કેટલો હશે? બરાબર, ત્રિજ્યા બમણી પણ ઘનતા સમાન હોય એવા ગ્રહ પરથી નિષ્ક્રમણ વેગ કેટલો હશે? બરાબર, એકચ્યુઅલી આ લોકો એમ કેવું જોઈએ કે આ પેલો ગ્રહ છે એના કરતા બમણી ત્રિજ્યા, એટલે એવું જ હોય ને, કારણ કે બમણી ત્રિજ્યા એટલે કોની બમણી ત્રિજ્યા? તો આ ગ્રહ એક ગ્રહ એ છે અને અહીંયા હોવો જોઈએ કે બીજો કોઈ ગ્રહ બી છે એના પર નિષ્ક્રમણ વેગ કેટલો હોય. પણ હવે આ લેખકોના ઘરના સંબંધો થોડા ખરાબ હશે, અથવા જ્યારે કચરું વાળતી હશે એમની વાઈફ, એટલે લેખકને પણ ભેગો વાળી લીધો હશે અને ખ્યાલ નહીં હોય કે મેં મારા પતિને પણ જોડે કચરામાં નાખી દીધો છે. બરાબર, ચલો જે હોય. તો પ્રશ્ન એવો હતો કે આ રીતનો કોઈ આટલા દળ અને આટલી ત્રિજ્યા ધરાવતો હતો ગ્રહ, એની નિષ્ક્રમણ વેગ કંઈક વી ઝીરો છે, પરંતુ હવે હું ત્રિજ્યા બમણી પર હવે હું ત્રિજ્યા બમણી કરું છું ને ઘનતાને સમાન રાખું છું, તો અહીંયા કંઈ દળનો ઉલ્લેખ નથી, એટલે મારે દળને કાઢવું પડે, બરોબર, અને ઘનતાને ઇન્ટ્રોડ્યુસ કરવી પડે. પણ તમે હવે બિલકુલ ગભરાતા નથી. ચલો હું વી ઝીરો વાળા જ ગ્રહ માટે આગળ વધારું છું કેલ્ક્યુલેશન. તો આ તો એઝ it is જ છે. એમની બદલે હું લખું છું દળ હોય તો ઘનતા ગુણ્યા કદ four by three pi R cube, બરોબર? એક આર એક આર કેન્સલ થશે એટલે અહીંયા આવશે સ્ક્વેર, બરોબર? તો વી ઝીરો આવે છે કંઈક સૂત્ર મારી પાસે આઠ by three G pi rho R square, બરાબર? હવે તમે શાંતિથી એક ચિત્તે જોશો તો એટ બાય થ્રી કોન્સ્ટન્ટ છે, જી કોન્સ્ટન્ટ છે, પાઈ કોન્સ્ટન્ટ છે, પણ આપણે કહી દીધું છે કે સમાન ઘનતા ધરાવે છે એટલે ઘનતા પણ કોન્સ્ટન્ટ છે, બરાબર? તો એ માત્ર ને માત્ર આ રીતે આધાર રાખશે ત્રિજ્યા પર. પણ અંડર રૂટ અને સ્ક્વેર કેન્સલ કરીએ તો જે નિષ્ક્રમણ વેગ છે એ ત્રિજ્યાના સમપ્રમાણમાં છે. તો હવે તમે શાંતિથી સવાલ વાંચો કે બમણી ત્રિજ્યા, જો ત્રિજ્યા બમણી કરું તો નિષ્ક્રમણ વેગ પણ બમણો થાય, બરાબર? જો આર ને બદલે હું ટુ આર લઉં તો we are ને વી ઝીરો ને બદલે આવશે ટુ વી ઝીરો. ઓકે, જે આપણો જવાબ છે, બરાબર? બહુ નાનો એવો એક્ઝામ્પલ હતો અને સરળ હતો, જેના આપણે આવા રિલેટેડ કેટલા પણ એક્ઝામ્પલ એના ટોપિક વાઇઝ એમસીક્યુમાં કરી લીધેલા છે, બરાબર? હવે કેપિટલ આર ત્રિજ્યાની પૃથ્વીના સપાટી પરથી એક વસ્તુને, હવે એક કેપિટલ આર ત્રિજ્યા ધરાવતી મારી પાસે પૃથ્વી છે કે જેની ત્રિજ્યા છે કેપિટલ આર, એ પૃથ્વીના સપાટી પરથી એક વસ્તુને ત્રિજ્યાકીય રીતે બહારની દિશામાં ફેંકવામાં આવે છે કંઈક અમુક ઝડપ સાથે. તો એની ઝડપ ત્યારે કંઈક છે V is equal to K V E. તો આટલી ઝડપ, એની ઝડપ છે V is equal to K V E, આટલી ઝડપ સાથે ફેંકવામાં આવે છે કે જ્યાં વી ઈ શું છે? તો કે આ જે પૃથ્વી છે એનો નિષ્ક્રમણ વેગ છે. જો હવાનો અવરોધ અવગણીએ તો પૃથ્વીના કેન્દ્રથી ઊંચે ચડવાનું મહત્તમ અંતર કેટલું હશે? ધારો કે મહત્તમ અંતર આ જ છે, બરાબર, એચ, પૃથ્વીના કેન્દ્રથી એનું અંતર છે એચ. તો આપણે એચ મેળવવાનો થશે. સવાલ એકદમ સરળ છે. શું છે કે ભાઈ આર ત્રિજ્યાની પૃથ્વી હતી, એની સપાટી પરથી એક વસ્તુને ત્રિજ્યાકીય રીતે બહારની તરફની દિશામાં ઝડપ કે વી ઈ સાથે ફેંકવામાં આવે છે, જ્યાં વી ઈ શું છે? તો કે નિષ્ક્રમણ વેગ છે, બરાબર?
તો હવાનો અવરોધ અવગણીએ તો પૃથ્વીના કેન્દ્રથી ઊંચે ચઢવાનું મહત્તમ અંતર કેટલું હશે? યાદ રાખજો, મહત્તમ અંતર લખેલું છે. હવે તમને ખ્યાલ હોવો જોઈએ, કાઇનેમેટિક્સના અમુક પ્રકારના એક્ઝામ્પલો સોલ્વ કર્યા બાદ મારી પાસે એક બોલ હોય, એને હું ઉછાળું છું તો તેની હાથથી ઊંચાઈમાં વધારો થતો જશે, બરાબર? પણ મહત્તમ ઊંચાઈ આવશે ત્યાં એની ગતિ ઉર્જા શૂન્ય થઈ જશે, બરાબર? પછી એ નીચે આવવાની શરૂઆત કરશે, બરાબર ને? ફરીથી જો કાઇનેમેટિક્સમાં થોડોક પ્રોબ્લેમ હોય સમજવામાં તો અહીંયા ફરીથી સમજાવું છું. મારી પાસે એક બોલ છે કે જે હાથમાં હોય ત્યારે એની સ્થિતિ ઉર્જા મહત્તમ છે. હવે એને ઉછાળું છું તો સ્થિતિ ઉર્જામાં ઘટાડો થશે પણ ગતિ ઉર્જામાં વધારો થશે, થશે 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 થશે, ગતિ ઉર્જામાં વધારો થાય છે, વધારો થાય છે, પછી એક સમય આવશે એમાં ઘટાડો થવા માંડશે અને એક જગ્યા એવી આવશે, એક અંતર એવું આવશે કે ત્યાં એની ગતિ ઉર્જા શૂન્ય થઈ જાય છે. પછી એ શું કરશે કે ગતિ ઉર્જામાં ઘટાડો થશે, ઘટાડો થશે, ઘટાડો થશે અને સ્થિતિ ઉર્જામાં વધારો થતો જશે અને ફરીથી પાછો પોતાના સ્થાન પર આવી જશે, બરાબર? તો મહત્તમ અંતર હોય ત્યાં તેની ગતિ ઉર્જા હોય છે શૂન્ય, બરાબર? કાઇનેમેટિક્સમાં તમે બહુ સારા એવા ઘણા બધા એક્ઝામ્પલો સોલ્વ કરેલા છે, બરાબર? તો હવે ફરીથી અંતર મેળવવાનું છે અને બે સિચ્યુએશન છે. ક્યાં છે? સૌથી પહેલા સપાટી પર છે, ત્યાંથી આપણે મહત્તમ અંતર છે. તો ઉર્જા સંરક્ષણના નિયમ પરથી, ઉર્જા સંરક્ષણના નિયમ પરથી પ્રારંભિક લેવલ એટલે કે નહીં નહીં પ્રારંભિક સ્થિતિ એ શું હતું? તો કે એને હું કંઈક કે વી ઈ ઝડપ સાથે બહારની તરફ ફેંકું છું, તો સપાટી પર છે એવું કીધેલું છે કે સપાટી પરથી, એટલે સપાટી એટલે સમજો અહીંયા છે, બરાબર? તો સ્થિતિ ઉર્જા ગણું છું, તો સ્થિતિ ઉર્જા ગણું છું અને આ પદાર્થનું દળ છે ધારો કે સ્મોલ એમ, તો સ્થિતિ ઉર્જા ગણું તો minus G capital M small M by બંને વચ્ચેનું અંતર કેપિટલ આર, કારણ કે સપાટી પર છે, ઓકે? અને એના અમુક વેગ એટલે કે અમુક ઝડપ સાથે ફેંકવામાં આવે છે, એ ઝડપ છે કે વી ઈ, તો પ્લસ વન હાફ એમ અને ઝડપ કેટલી? તો કે કે વી ઈ ના વર્ગ જેટલી, બરાબર ને? ગતિ ઉર્જા one half M V square, પણ વી ની વેલ્યુ આપી દીધી છે કે આટલી ઝડપ સાથે ફેંકતા એટલે કે વી ઈ સાથે ફેંકતા, બરાબર? પ્રારંભિક વાત થઈ ગઈ. હવે અંતિમ અંતિમ અવસ્થા આવે છે ત્યારે એની સ્થિતિ ઉર્જા આવશે minus G capital M small M by કેન્દ્રથી અંતર છે એનું એચ, બરાબર ને, જે આપણે ફાઇન્ડ કરવાનું છે મહત્તમ અંતર, પ્લસ ગતિ ઉર્જા તો ત્યાં છે શૂન્ય.
ઓકે, સૌથી પહેલા small m small m small m cut થઈ જશે. મારે એચ મેળવવાનો છે, તો આ રીતનું કંઈક સમીકરણ બનશે, minus G M R plus K V E આખાનો વર્ગ છેદમાં બે. મારી પાસે કંઈક આવું સમીકરણ બચે છે. ઓકે, હવે અહીંયા વીઈ શું છે જો તો વીઈ છે મારો નિષ્ક્રમણ વેગ. તો વીઈ બરાબર તમને ખ્યાલ છે under root two G M by R, ત્રિજ્યા છે ને આર. ઓકે, તો મારે અહીંયા વી સ્ક્વેર થશે, જો વીઈ સ્ક્વેર થશે તો આનો વર્ગ કરી દઉં તો વીઈ નો વર્ગ થશે two G M by R. Okay, ચલો માઇનસ કોમન લઈ લઉં છું, તો G M by H is equal to G M by R minus થશે, કારણ કે મેં માઇનસ કોમન લીધા છે એમ અહીંથી પછી બાય આર. હવે આવશે માઇનસ, કેમ? કારણ કે મેં માઇનસને કોમન લીધા છે. અહીંયા આવશે K square by two, K square by two અને વીઈ સ્ક્વેરની વેલ્યુ તો છે જ મારી પાસે two G M by R. Okay, two two cut થઈ ગયા. હવે તમે જોઈ શકો કે જીએમ જીએમ પણ બધા સ્ટેપમાંથી કટ થઈ શકે એમ છે, જીએમ જીએમ જીએમ, બરાબર? એટલે ગુડ મોર્નિંગ બધામાંથી નીકળી ગયા. તો હવે મારી પાસે શું બચશે? One by H is equal to one by R minus ઉપર કે સ્ક્વેર છેદમાં આર. ઓકે, તો one upon H is equal to R one minus K square. Okay, મારે શેની વેલ્યુ જોઈએ છે? એચની વેલ્યુ જોઈએ છે, તો હું ઉલટાવી દઉં છું, તો H is equal to R ના છેદમાં વન માઇનસ કે સ્ક્વેર. આ રીતની કંઈક વેલ્યુ મને મળે છે અને એવું કંઈ છે ખરું? Yes, option C. ખૂબ સરળ એક્ઝામ્પલ હતો. જો થોડી ઘણી આગળના સવાલોની પ્રેક્ટિસ કરેલી હોય તો સરળતાથી તમે સોલ્વ કરી શકો. તો મહાશય, વાત એવી હતી કે આર ત્રિજ્યાની મારી પાસે પૃથ્વી હતી, તેમાંથી એક વસ્તુ ધારો કે સ્મોલ એમ દળ ધરાવતી છે અને બહાર તરફની દિશામાં ઝડપ કે વી ઈ સાથે ફેંકું છું, જ્યાં વીઈ શું છે? નિષ્ક્રમણ વેગ. હવાનો અવરોધ અવગણું તો પૃથ્વીના કેન્દ્રથી ઊંચે ચડવાનું એટલે કે ઊંચે ચડતું મહત્તમ અંતર કેટલું હશે? પૃથ્વીના કેન્દ્રથી, ધારો કે પૃથ્વીના કેન્દ્રથી મહત્તમ અંતર છે એચ, જે આપણે મેળવવાનું છે. તો ઉર્જા સંરક્ષણનો નિયમ લાગુ પાડીએ. ચાલો, સૌપ્રથમ સપાટી પર હોય ત્યારે એની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા તો હશે minus G M capital M small m by capital R plus one half M V સ્ક્વેરની બદલે આપણે લખશું K square V E square. Okay, અને જ્યારે મહત્તમ ઊંચાઈ પર પહોંચે છે, એટલે કે મહત્તમ અંતરે પહોંચે છે, ત્યારે એની સ્થિતિ ઉર્જા આવશે minus G capital M small m by કેન્દ્રથી અંતર આપણે કેટલું લીધું છે? Small h. Okay, અને મહત્તમ ઊંચાઈએ તો ગતિ ઉર્જા શૂન્ય હોય છે, બરાબર? ફાઇનલી સાદુરૂપ આપીએ, પણ ટ્વિસ્ટ અહીંયા આવે છે વી ઈ સ્ક્વેર. વી ઈ સ્ક્વેરની વેલ્યુ આપણે મૂકીએ તો નિષ્ક્રમણ વેગની વેલ્યુ હોય છે under root two G M by R. પણ અહીંયા તો આપણી પાસે વી ઈ સ્ક્વેર છે, તો આનો સ્ક્વેર કરવો પડે, તો અંડર રૂટ કેન્સલ થઈ જશે અને એની કિંમત અહીંયા મૂકી દો અને એચની વેલ્યુ ફાઇન્ડ કરો તો આપને option C R by one minus K square સરળતાથી મળી જાય. ઓકે, આગળનો સવાલ, પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરતા ઉપગ્રહનો આવર્તકાળ ખાલી જગ્યા one by rho, one by under root rho, rho અને રો પર આધારિત નથી. જ્યાં રો શું છે? પૃથ્વીની ઘનતા છે, બરાબર? હવે તમને આવર્તકાળનું સૂત્ર બહુ સારી રીતે યાદ રહી ગયું હશે, બરાબર ને? કોઈ ગ્રહ હોય જેની આસપાસ એક ઉપગ્રહ અથવા સેટેલાઇટ પરિભ્રમણ કરી રહ્યો હોય તો એના આવર્તકાળનું સૂત્ર છે capital T is equal to two pi under root small r cube by G M, બરાબર? જ્યાં આર શું છે? કોઈ પણ ગ્રહ છે તેની આસપાસ પરિભ્રમણ કરે છે એ ઉપગ્રહની ગ્રહના કેન્દ્રથી ભ્રમણ કક્ષાની ત્રિજ્યા છે, બરાબર? તો એ સ્મોલ આર છે. જો આ સૂત્ર તમને ડાયરેક્ટ યાદ હોય તો તો તમારે કંઈ જ કરવાની જરૂર નથી, બસ એમાં ખાલી એમ એટલે કે દળને બદલે ઘનતા ઇન્ટ્રોડ્યુસ કરવાની છે અને એ પણ તમને સારી રીતે આવડે જ છે કે ઘનતા is equal to દળના છેદમાં કદ. પણ જો આ સૂત્ર એન્ડ ટાઈમ પર ભૂલાઈ જાય તો તમને મેં ઘણી વખત આ રીતે સોલ્વ કરાવેલું છે કે કક્ષીય વેગ, કેમ કક્ષીય વેગ? તો કે અમારી પાસે આ પૃથ્વી છે, એ પૃથ્વીની આસપાસ આમ વર્તુળાકાર માર્ગે ઉપગ્રહ પરિભ્રમણ કરતો હોય, બરાબર? જેની કેન્દ્રથી ત્રિજ્યા છે સ્મોલ આર, અને આ વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરી રહ્યો છે એનો મતલબ કે એનો પાસે કંઈક કક્ષીય વેગ હશે. ચલો જોઈએ અંતર કેટલું કાપે છે. એક ભ્રમણ પૂર્ણ કરતા કેટલું અંતર કપાશે? તો કે ટુ પાય આર, એટલે પરિઘ જેટલું ટુ પાય અને ત્રિજ્યા છે સ્મોલ આર, અને એક ભ્રમણ પૂર્ણ કરવા લાગતા સમયને આવર્તકાળ. અને કક્ષીય વેગનું સૂત્ર છે અમારી પાસે under root G M by small r, બરાબર ને? Two pi r by T. બંને બાજુ વર્ગ કરી દઉં, G M by R is equal to four pi square R square T square. Okay, મારે આવર્તકાળ જોઈએ છે તો હું ટી સ્ક્વેરને કર્તા બનાવું છું, તો આ સામે જશે તો જીએમ આવશે નીચે, તો four pi square R square by GM, અને આર છે સામેની સાઈડ જશે તો આર સ્ક્વેર નહીં રહે, આર ક્યુબ થઈ જશે. પણ આ તો ટી સ્ક્વેરની વેલ્યુ આવી ને, મારે ખાલી ટી જોઈએ છે, તો ટુ પાઈ ફોર પાઈ સ્ક્વેરની બદલે હું ટુ પાઈ લખી દઉં છું અને બાકીનું અંડર રૂટમાં આવશે small R cube by GM. બરાબર? આ રીતનું આવર્તકાળનું સૂત્ર જો તમને ડાયરેક્ટ યાદ હોય તો વેલ એન્ડ ગુડ, તમે મારા કરતા પણ હોશિયાર છો, અને જો ન યાદ હોય તો આ રીતે મેળવી દેવાનું. બરાબર? હવે આપણા રકમમાં આગળ વધીએ તો ઉપગ્રહનો આવર્તકાળ એ ઘનતાના સમપ્રમાણમાં કયા ફોર્મમાં છે? તો મારી પાસે દળ ન હોય તો હું ઘનતાને ઇન્ટ્રોડ્યુસ કરી શકું ને, તો દળને બદલે હું લખું છું ઘનતા into four by three pi R cube. જો અહીંયા આર ક્યુબ આર ક્યુબ સરખા નથી, આ કક્ષીય ત્રિજ્યા છે, એટલે કે જ્યાં એ પરિભ્રમણ કરે છે એ ત્રિજ્યા છે, અને આ છે જેની આસપાસ પરિભ્રમણ કરે છે એ વચ્ચે રહેલા ગ્રહની ત્રિજ્યા છે. બરાબર? એટલે કન્ફ્યુઝ ના થશો. જો તો આમાં જરા તો કે ટી અને ઘનતા વચ્ચે કંઈક આ રીતે સંબંધ છે, દેખાય છે ને? ઘનતા અહીંયા રો અંડર રૂટમાં વન બાય રો જોઈ શકાય છે. તો એ કોના સમપ્રમાણમાં છે આવર્તકાળ? એ yes, one by under root રોના સમપ્રમાણમાં છે. તમે બહુ સારી રીતે જોઈ શકો છો. બરાબર? એકદમ સરળ એક્ઝામ્પલ હતો. જો તમને આ ડાયરેક્ટ આવડતું હોય તો અહીંયા એમની કિંમત ડાયરેક્ટ મૂકીને તમે જવાબ મેળવી શકો. જો એન્ડ ટાઈમ પર કોઈ બીજા વિચારો આવતા હોય અને આ સૂત્ર ભૂલાઈ જાય અને આ આવા મામુ જેવા સવાલ તમને માર્ક્સ આપીને ન જાય તો આ રીતે ફરીથી યાદ કરી લેવા. તો આજે આપણે જે ડબલ ઈ સ્પેશિયલના થોડાક નવા પ્રકારના કોન્સેપ્ટ અને નવા પ્રકારના એમસીક્યુ જોયા. હવે આગલી વખતે આપણે જ્યારે મળીશું ત્યારે બીજા કંઈક નવીન કોન્સેપ્ટ સાથે અને નવા એમસીક્યુ સાથે મળીશું. તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ ક્વેરી જણાય તો અમારો સંપર્ક કરો. Okay, all the very best.